તથા મારા વાલા મિત્રો, આજે હું તમને સ્વામી વિવેકાનંદ વિશે થોડું કહીશ. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ દત્ત હતું. તેમની માતાનું નામ ભુવનેશ્વરી દેવી અને તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. તેઓનો જન્મ 12 જાન્યુઆરી અને 1865ના રોજ થયો હતો. તેમનો એક પ્રસંગ આજે હું તમને કહીશ. સ્વામી વિવેકાનંદ અને તેમના મિત્રો રમત રમી રહ્યા હતા, ત્યારે સ્વામી વિવેકાનંદે કહ્યું, "ચાલો, આપણે ધ્યાનની રમત રમીએ. જે પહેલાં આંખો ખોલશે તે બાદ ગણાશે." આ રીતે તેઓ બધા મિત્રો આંખો બંધ કરીને બેસી ગયા અને એક મિત્ર ઝીણી આંખોથી જોઈ રહ્યો હતો. તેણે જોયું કે સાપ આવે છે, એટલે તે જોર જોરથી બોલવા લાગ્યો, "સાપ, સાપ!" આ રીતે ઘણા વિદ્યાર્થી, ઘણા મિત્રો ભાગી જાય છે અને ઘણા મિત્રો ઝાડ ઉપર ચડી જાય છે, પણ સ્વામી વિવેકાનંદ એમના ધ્યાનમાં જ બેઠા રહે છે. સાપ તેના ખોળામાંથી સરકીને ચાલ્યો જાય છે, ત્યારે તેઓ આંખો ખોલીને જુએ છે અને તેમના મિત્રો કહે છે કે તારા ખોળામાંથી સાપ સરકીને ચાલ્યો જાય છે, તને ખબર પણ નથી. આ રીતે આપણને જાણવા મળે છે કે સ્વામી વિવેકાનંદની એકાગ્રતા કેવી હતી. તેઓનું મૃત્યુ 4 જુલાઈ અને 1902ના રોજ થયું હતું.
એકવાર સ્વામી વિવેકાનંદજી અમેરિકા શહેરના શિકાગો શહેરમાં વિશ્વ ધર્મ પરિષદમાં ગયા હતા. ત્યાં તેમનું સ્વાગત કરવા એક અંગ્રેજ અધિકારી
બાળપણનું નામ નરેન્દ્રનાથ દત્ત હતું. તેમને બધા લોકો પ્રેમથી વિલે બોલાવતા હતા. સૂર્ય કોટી सी પ્રભા મુખ જ્ઞાન સૂર્ય બનકર આએ, વિવેકાનંદ બન આએ, ઓને આદરે इस धरा पे विवेकानंद बन आए। सोते हुए विश्व के प्राणी चेतन करने आए, विवेकानंद बन आए, ओने आदरे इस धरा पे विवेकानंद बन आए। भौतिक बात से दुखी मनों को शांति देने आए, विवेकानंद बन आए, ओने आदरे इस धरा पे। दुखी रोगी दरिद्रों में नारायण पूजने आए। दीन दुखी रोगी दरिद्रों में नारायण पूजने आए, विवेकानंद बन आए, ओने आदरे इस धरा पे।
સ્વામી વિવેકાનંદ એકવાર તીર્થયાત્રા પર ગયા હતા. ત્યાં તેમણે ઘણા તીર્થોના દર્શન કર્યા. ત્યારબાદ તે વિશ્વનાથ મંદિરના દર્શન માટે ગયા. ત્યાં તે દર્શન કરીને બહાર આવ્યા ત્યારે તેમણે જોયું કે વડલાના વૃક્ષ નીચે કેટલાક વાંદરા આમ તેમ ફરે છે. પછી તે પોતાના રસ્તે આગળ ચાલ્યા. તેમની પાછળ વાંદરાઓ પણ આવ્યા. તે જોઈને સ્વામીજી ડરી ગયા અને તે ઝડપથી ચાલવા લાગ્યા. તે જોઈ વાંદરાઓ પણ ઝડપથી ચાલવા લાગ્યા. વાંદરાઓને લાગ્યું હતું કે તેમની પાસે કશું જમવાનું છે, તેથી તે તેમની પાછળ જ પડી ગયા. સ્વામી
વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. નરેન્દ્રનાથનો ગોળ ભરાવદાર ચહેરો, તેમની તેજસ્વી આંખો, તંદુરસ્ત શરીર અને અવાજ મધુર હતો. તેમને વાંચવાનો ખૂબ શોખ હતો. તે એક જ વાર પુસ્તક વાંચે ત્યારે તેમને બધું યાદ રહી જતું હતું. તેમની યાદશક્તિ પણ અદ્ભુત હતી. પોતે અનુભવ ન કરે ત્યાં સુધી તે કોઈની વાત સાચી માનતા ન હતા. સ્વામી વિવેકાનંદજીએ એક સૂત્ર આપ્યું હતું જે છે, જાગો, ઉઠો અને ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો.
તેમણે રામકૃષ્ણ મિશનની શરૂઆત પણ કરી હતી. તે અમેરિકાના શિકાગો શહેરમાં 1893ના રોજ સભા ભરાણી હતી, તેમાં ગયા હતા. ત્યારે બધાએ લેડીઝ એન્ડ જેન્ટલમેન વાક્ય બોલીને શરૂઆત કરી હતી. ત્યારે સ્વામી વિવેકાનંદે વહાલા ભાઈઓ તથા બહેનો કહીને શરૂઆત કરી હતી. આ વાક્ય બોલીને આખા સભાખંડમાં તાલીનો ગણગણાટ વાગી ગયો હતો.
તથા આચાર્ય, આજે યુવા દિવસ નિમિત્તે હું તમને સ્વામી વિવેકાનંદ વિશે થોડું કહીશ. સ્વામી વિવેકાનંદને ભારતને સુધારવા માટેનું અભિયાન ચલાવ્યું હતું. સ્વામી વિવેકાનંદે છૂત અછૂત, જાતિ પાતિ, ઊંચ નીચ વગેરે જેવા ભેદભાવને નાબૂદ કરવા માટે અભિયાન ચલાવ્યું હતું. સ્વામી વિવેકાનંદના ભારત સુધારવા માટે ત્રણ શિષ્યો પણ હતા, જે અન્ય દેશમાંથી આવ્યા હતા. પહેલાં સારા ગુહ, જેમને સ્વામીજી ધીરા માતા કહેતા, બીજા જોસેફાઇન મેકલાઉડ, જેમને સ્વામીજી જયા માતા કહેતા અને ત્રીજા માર્ગારેટ એલિઝાબેથ નોબેલ, જેમને સ્વામીજી શ્રીમા કહેતા. શ્રીમાને લોકો ભગિની નિવેદિતા તરીકે પણ ઓળખે છે.
સ્વામી વિવેકાનંદ વિશે થોડું કહીશ. સ્વામી પણ ખૂબ હોશિયાર હતા. તેઓ એકવાર પુસ્તક વાંચે એટલે તેમને બધું યાદ રહી જતું હતું. તેમને નરેન્દ્રને એક દિવસ ધૂન વળગી ગઈ હતી કે મને ઈશ્વરને જોવો છે. ત્યારે તેઓ ઘણા વ્યક્તિઓને ગુરુના રૂપમાં જોયા, પણ તેમને કોઈનાથી પણ સંતોષ ન થયો. ત્યારે તેમને સ્વામી રામકૃષ્ણ પરમહંસમાં પોતાના ગુરુ મળ્યા અને તેમને સ્વામી રામકૃષ્ણ પરમહંસની ઉદાર સેવા ભાવના અને ધર્મ ભાવનાથી પરમહંસ મિશનની, સ્વામી રામકૃષ્ણ પરમહંસ મિશનની સ્થાપના, સંસ્થાની સ્થાપના કરી હતી. તેઓ એકવાર અમેરિકાના શિકાગો શહેરમાં વિશ્વ ધર્મ સંમેલનમાં ગયા હતા. ત્યારે ત્યાં તેમને એક ટેબલ પર ઘણા ગ્રંથો પડ્યા હતા.
ત્યાં આપણો હિન્દુ ગ્રંથ ગીતાજી સૌથી નીચે પડ્યો હતો. ત્યારે એક વ્યક્તિએ તેમની મશ્કરી કરતા કહ્યું કે તમારો ગ્રંથ ગીતાજી સૌથી નીચે પડ્યો છે. ત્યારે સ્વામી વિવેકાનંદે સુંદર જવાબ આપ્યો કે ગીતાજી, જો હું આ ગીતાજી અહીંથી હટાવું તો તમારા બધાના ગ્રંથ નીચે પડી જશે.
સ્વામી વિવેકાનંદ વૃક્ષ પરનું ભૂત આ વાર્તા દ્વારા સમાજને આપ્યો હતો આ સંદેશ. જ્યારે તેઓ ફક્ત 8 વર્ષના હતા ત્યારે તેઓ તેમના મિત્રોની સાથે નજીકના બગીચામાં રમવા જતા હતા. ત્યાં એક ચંપાનું વૃક્ષ હતું. ત્યાં તેઓ ચડતા અને તેની ડાળીઓથી ઝૂલતા હતા. ત્યારે એક વૃદ્ધ માણસે જણાવ્યું કે ત્યાં ચંપાના ઝાડ ઉપર ભૂત રહે છે. ત્યારે તે વાત તેના મિત્રો ત્યાંથી ચાલ્યા ગયા અને વિવેકાનંદ ત્યાં રોજ રમવા જતા હતા. અને આ રમત ગમતની બાબત પરથી એ સાબિત થાય છે કે જ્યારે આપણે કોઈને કોઈ કામ કરીએ છીએ અથવા તો નક્કી કરીએ છીએ, તેમાં કોઈને કોઈ અવરોધ આવ્યા જ કરે છે, પણ આપણે તેનો સામનો કરવાનો છે.
વિવેકાનંદ વિશે થોડું કહીશ. સ્વામી વિવેકાનંદ જ્યારે વિદેશમાં ગયા હતા ત્યારે તેમને ઘણા વિદેશી લોકો આવ્યા હતા. ત્યારે તેમાંથી એક વ્યક્તિએ તેમને હાથ મિલાવવા માટે હેલો કહ્યું. ત્યારે સ્વામી વિવેકાનંદે નમસ્તે કરીને તેમને નમસ્તે કહ્યું, તો તેઓએ કહ્યું કે તમે તે લોકોને લાગ્યું કે સ્વામી વિવેકાનંદને ઇંગ્લિશ આવડતું નથી. તેથી તે લોકો તેમાંથી એક વ્યક્તિએ જઈને હિન્દીમાં વાત કરી, તો કહ્યું કે આપ કેસે હો સ્વામીજી? તો સ્વામી વિવેકાનંદે કહ્યું, "I am fine, thank you." પછી તે લોકોને લાગ્યું કે આ મારો અપમાન કરે છે. પછી તેમાંથી તે વ્યક્તિએ પૂછ્યું કે તમે અમને આવી રીતે કેમ જવાબ આપ્યો? તો સ્વામી વિવેકાનંદે તેમને કહ્યું કે જ્યારે તમે તમારી માતૃભાષાનું સન્માન કરતા હતા ત્યારે હું મારું માતૃભાષાનું સન્માન કરતો હતો, અને જ્યારે તમે મારી માતૃભાષાનું સન્માન કર્યું ત્યારે મેં મારી માતૃભાષાનું સન્માન કર્યું. આવા વીર પુરુષ.
સ્વામી વિવેકાનંદ વિશે થોડું કહીશ. હું તમને એક પ્રસંગ કહું તો જ્યારે સ્વામી વિવેકાનંદ અને તેના મિત્ર ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા ત્યારે તેમના જહાજના કેપ્ટન અંગ્રેજ હતા અને સ્વામી વિવેકાનંદને સવારમાં ન્યૂઝપેપર વાંચવાની ટેવ હતી. એટલે સ્વામી વિવેકાનંદ અને તેમના મિત્ર કેપ્ટન પાસે જઈને કહે છે કે અમને ન્યૂઝપેપર આપો, અમારે વાંચવું છે. ત્યારે કેપ્ટન કહે છે કે મારી પાસે પણ એક જ છે અને આને કંઈ ન થાય તેનું ધ્યાન રાખજો. એટલે સ્વામી વિવેકાનંદે હા પાડી અને સ્વામી વિવેકાનંદે 15 જ મિનિટમાં આખે આખું પેપર વાંચી લીધું અને તેમના મિત્રને આપ્યું. અને અચાનક જ ભૂત પવન આવતા તેમના હાથમાંથી ન્યૂઝપેપર ઉડીને પાણીમાં પડી ગયું. આ વાતને કેપ્ટનને ખબર પડતા તેઓ ખૂબ જ ગુસ્સે થયા અને રાડો પાડવા માંડ્યા. એટલે સ્વામી વિવેકાનંદે કહ્યું કે તમે શાંત થાઓ અને મને એક કલમ અને પુસ્તક આપો.
કેપ્ટને આપ્યું અને 30 જ મિનિટમાં સ્વામી વિવેકાનંદે આખે આખું પુસ્તક લખીને કેપ્ટનને આપી દીધું. આ જોઈને કેપ્ટન ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા અને ઇંગ્લેન્ડ પહોંચીને તે જ તારીખનું ન્યૂઝપેપર મંગાવીને ચેક કરવામાં આવ્યું કે એક એક લીટી સરખી છે કે નહીં, અને સરખી જ નીકળી. આ વાત આખા ઇંગ્લેન્ડમાં હાહાકાર મચી ગયો. આ વાતથી આપણે કહી શકીએ કે સ્વામી વિવેકાનંદની બુદ્ધિ એક વૈજ્ઞાનિક કરતાં પણ તટસ્થ હતી. અને સ્વામી